જયનગર ખાતે આજે વહેલી સવારથી જ લોકો મતદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને શારીરિક તકલીફ હોય કે બહારગામથી આવેલા હોય તેવા મતદારોમાં મતદાન માટેનો ઉત્સાહ નોંધનીય હતો. ચંચળ ન્યૂઝની ટીમ જ્યારે જયનગર સ્કૂલમાં પહોંચી ત્યારે આવા મતદારોની લાઈનો જોવા મળી હતી. જયનગર પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત મતદારો સાથે ચંચળ ન્યૂઝની ટીમે વાત કરી તેમનો મતદાન માટેનો ઉત્સાહ જાણ્યો હતો.
મારું નામ જયશ્રી મોહનલાલ ભાનુશાલી, ઉંમર વર્ષ સત્યોતેર. યુવા જે છે આપણા દેશમાં એને અને સંરક્ષણમાં જેટલા માણસો અહીંયા છે હિન્દુસ્તાનમાં, એ સંરક્ષણોની બધાની, એટલે સંરક્ષણ કરનાર જેટલાઓ છે, એટલે કે વાયુસેના, થલસેના કે જલસેના, એ બધાની પૂર્તિ થવી જોઈએ અને એમને એમના હક બધાએ મળવા જોઈએ, તો જ લોકશાહી લોકશાહી કહેવાય, નહીં તો લોકશાહી ન કહેવાય. જ્યારથી એટલે કે પહેલવહેલો મત મને અઢાર વર્ષની ઉંમરથી ચાલુ થયો છે, આજે સત્યોતેર વર્ષ થયા, એટલા વર્ષથી હું વોટિંગ કરું છું.
આ મતદાર છે એ બેરો બેરા ગુંગા છે, પણ મતનો ઉત્સાહ એને ઘણો બધો છે. એટલે મારી રિક્ષા હોતા એ લોકોએ રિક્ષા ભાડાની મંગાવી અને મને મોકલાવ્યો છે. અમારા પાડોશી છે, તમે રિક્ષાથી લઈ જાઓ અને રિક્ષાથી પાછા મૂકી જજો.
મારું નામ પૂજા કારિયા અને હું રહું છું શિવકૃપાનગર, અહીંયા ભુજમાં જ. ના, આ અગાઉ નથી આપ્યો, લોકસભાની ચૂંટણીમાં પહેલી વખત આપ્યો છે. અમે જોઈએ છીએ કે અત્યારે કામ કોણ કરે છે. બોલવાવાળા તો ઘણા છે કે આ કર્યું તે કર્યું, પણ ખરેખર જે આપણા માટે કાર્ય કરે છે એને વોટ આપવો જરૂરી છે. બાકી કોઈ પાર્ટી કોણ છે એ મેટર નથી કરતી. જે આપણા માટે કામ કરે છે, જે બોલે છે એ કરી બતાવે છે, એને આપણે વોટ આપવો જરૂરી છે. એ તો ઉમેદવારો જેટલા પણ છે એ બધા આમ તો કે છે એ કરવું જોઈએ એવો વિચાર છે કે એ જેટલું કે છે એ કરી બતાવવા જોઈએ. બાકી જોઈએ હવે જે આવે એ પ્રમાણે કે એ શું કરે છે.
મારું નામ રવિ પેથાણી છે અને આમ ભુજનો જ વતની છું. પણ હમણાં દીકરો અમદાવાદ હોતા અમદાવાદ રહેવાનું થાય છે અને અહીં બાજુમાં જ મકાન છે, એટલે આમ ભુજ પણ રહીએ છીએ. એટલે અમારું વોટિંગ અહીં છે, અમારું બંને જણનું. આજે સવારના જ અમે સયાજીમાં આવ્યા છીએ, ખાસ મત આપવા માટે જ આજનો દિવસ પસંદ કર્યો છે કે આજે આવું ને મત આપવું, કારણ કે આપણી એ ફરજ છે. ચૂંટણી વિશે તો મત આપવું એ એકદમ હું માનું છું કે ના જરૂરી છે, પણ મારો મત એક પણ એ પણ છે કે એમાં પ્રજા પોતાની પસંદગીનો ઉમેદવાર જ્યારે રાખી શકશે ત્યારે સાચી લોકશાહી કહેવાશે.
હું ઘનશ્યામસિંહ બી જાડેજા અને આચાર્ય તરીકે અહીં સુખપરમાં જ ફરજ બજાવું છું અને હું ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના મહામંત્રી તરીકે સેવા બજાવું છું. લોકશાહી એટલે લોકો દ્વારા, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન, અને એ શાસનને બળવત્તર કરવા માટે દેશના દરેક નાગરિકે આજે જ્યાં જ્યાં પણ વોટિંગ થઈ રહ્યું છે ત્યાં બહુ જ મોટી સંખ્યામાં બહાર નીકળી અને પોતાનો વોટ અંકિત કરવો જોઈએ એવું હું માનું છું. દરેક લોકશાહીમાં દરેક વ્યક્તિને પોતાના અંગત વિચારો હોય છે અને પોતાને જે યોગ્ય લાગે એ ઉમેદવારને વોટ આપવાનો એને અધિકાર આપવામાં આવ્યો છે. હું તો એટલું જ કહું છું કે મત અધિકાર એ અધિકાર તો છે જ, પરંતુ આપણી મૂળભૂત ફરજ પણ છે, એટલે આપણે સૌએ વોટિંગ તો કરવી જ પડે. હું પણ આજે સૌથી પહેલાં વહેલું પહેલું કામ એ કર્યું છે, હું અને મારા ધર્મપત્ની બંને વહેલા ઉઠી અને અમે અમારો વોટ આપી આવ્યા છીએ. હું અને દરેક કોઈપણ જાતના નાત જાત પ્રલોભન એને ધ્યાને રાખ્યા વિના દેશને અને આપણને એમ લાગે કે દેશને આગળ લઈ જવા માટે કોણ સક્ષમ છે અને કોણ આપણા સ્થાનિક પ્રશ્નોને ઉકેલશે, એને જ આપણે સૌએ વોટ આપવો જોઈએ અને અમે એ બધા મુદ્દાને ધ્યાન રાખીને વોટિંગ કરીએ છીએ.
દરમિયાન ભુજ શહેરની શાળા નંબર સત્તરમાં પણ આજે વહેલી સવારથી જ વોટિંગ માટે મોટો લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ખાસ કરીને શાળા નંબર સત્તરમાં ભુજના રઘુવંશી નગર, રાવલવાડી રિલોકેશન સાઇટ સહિતના વિસ્તારો આવે છે, ત્યારે વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીં મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. અહીં પણ મોટી સંખ્યામાં યુવા મતદારો વહેલી સવારથી નજરે પડતા હતા. દરમિયાન ચંચળ ન્યૂઝની ટીમ દ્વારા આજે સતત મતદાનને અનુલક્ષીને સમાચારો પ્રસારિત કરવામાં આવશે. ખાસ કરીને ક્યાં કેટલું મતદાન થયું, ક્યાં વીવીપેટમાં પ્રોબ્લેમ આવ્યો, લોકોની શું લાગણી છે, ખાસ કરીને કેટલા ટકા મતદાન કયા સમયમાં થાય છે તેના ઉપર બારીક નજર ચંચળ ન્યૂઝની ટીમ રાખી રહી છે. આપ નિયમિત રીતે ચંચળ ન્યૂઝની યુટ્યુબ ચેનલ ચંચળ ન્યૂઝ ઉપર, કેબલ ઉપર તેમજ મોબાઈલમાં WhatsApp number nine four two seven six one three two five zero nine four two seven six one three two five zero પર એક મેસેજ મોકલીને આ અંગેની નિયમિત જાણકારી મેળવી શકો છો.